જય શ્રીરામ મિત્રો તો નવા કોલ રેકોર્ડિંગમાં સ્વાગત છે તમારું રાજકોટના સંજયભાઈને બાબરા તાલુકાના કીડી કીડીધામના સ્વર્ગવાસ વૈશ્રામ ભુવાના મંતરેલ પાણી પાતા ચોવીસ કલાકમાં બાયનો અવાજ આવવા મીણાકામાંથી સાંભળો કોલ રેકોર્ડિંગ જો અમારી ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો હા એ મંગુ ભાઈ આપડે એક પ્રોબ્લેમ એવી છે ને કે એ મે અનેક પ્રકાર ના કયો ગોવા કાડ પણ થાતો નથી એ solve એવો પ્રશ્ન છે મારો શું છે એમાં શું છે મારે અંદર થી એક હું ગોવા ગયો ને એક સીડી ગામ છે વસરામ દાદા હા એની પાસે ગયો તો બરોબર વસરામ દાદા ગુજરી ગયા એની બે ત્રણ વર્ષ થયા કોરોના ના ના વસરામ દાદા સીડી હો હા હા ઈ ગુજરી ગયા છે તમે ગુજરી ગયા છે હા તો એક ભાઈ ને મેં આમ ફોન કર્યો ને એમાં એના કાર્ડ માં બે નંબર હતા સુરેશભાઈ દાના હા ઈ એના છોકરો છે હા તો એને મેં નંબર આપ્યો ને એને ફોન કર્યો મેં કીધું વસરામ ભુવા હશે ઘરે મારે ધોવડાવવા નું કામ છે તો કે હા ઈ હશે આવી જાવ રવિવારે ઈ એના છોકરા કરતા પણ ઈ તો ગુજરી ગયા છે એટલે એમાં શું છે મારો પ્રશ્ન એવો છે કે જીવતા ને એને મને પાણીનો લોટો મંદિરે હું ગયો ને બઉ હેરાન થતો ને તો પાણી પાણીનો લોટો પડ્યો ને પછી મારે મારે આ અવાજ ચાલુ થઇ ગયો છે અંદર થી અવાજ આવ્યો છે બાઈ માણસ નો અવાજ આવે જીવાય મરી ગઈ એવો અવાજ સતત બોલા કરે છે અને મને કામ માં પણ હક નથી લેવા દેતી એ વસ્તુ નો માનસિક બીમારી થઇ ગઈ છે એટલે મગજ ના હા માનસિક ના ના માનસિક જ થઇ ગયું તું માનસિક બીમારી થઈ ગઈ તી અને મેં doctor ને કીધું કે ડોક્ટર આ અવાજ કોઈ આવે ભેગો હા તો કે

પ્રકાશ મોઢાની કોઈ હારી હોસ્પિટલ ની દવા લઈ લે અવાજ બંધ થઈ જાય નકર અવાજ ચાલુ જ રહે ના ના મેં દવા લીધી ચાલુ પીવું છું ચાર મહિના થી મનસુખ પીવું દવા પણ એનો અવાજ નથી બંધ થતો મેં આપડે હજી કામ ન કરતી દવા ઈ તને મેળ આવી છે ને ત્યાં જ અવાજ બંધ થાય છે અલગ ન થાય મને અવાજ એવી વસ્તુ હું કે મને એમ કે છે કે હું નહીં સારું હું કઈ બંધ થાય નહીં મને શોખો એમ બોલે છે કે તારે જ્યાં જાવું હોય ત્યાં જા મેં કીધું આજ મનસુખભાઈ ભાઈ ને કઉ તો હા એ ક્યાંય જવાની જરૂર નથી બંધ થઈ જાય એ મૂળ મગજ માં અંદર ડગરી હોય ને ત્યાં જ પડી છે સમજ્યો એટલે જગ્યા થઇ ગઈ ત્યાં થી અવાજ ચાલુ થઈ ગયો ના ના આ મને પાણી નો લોટ અપાયો ને ત્યાંથી ચાલુ છે મને તમને ગમે એમ ખોટું લાગશે પણ હું સાચું બોલું મને પાણી નો લોટ અપાઈ દે તને સારું થઈ જાય થઈ જતું હોય મને અપાઈ દે નહીં હકીકત માં આ રીતસર નું એના માતાજી મને રોયા સપને આયવા બધી વાત હોય કઈ દી સપને હોય તો આવેલા છે ખોટું નહીં બોલું મનસુખ ભાઈ હજી પાછા સપને બોલાઈ લેને તને આવતા હોય તો બરકી લે રાયતે પાછા સપના કે મારી કાલ પાછી આવે એટલે તારું સારું થઈ જાય હવે મારે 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 રૂબરૂ કાલ ન્યા જવાનું છે ગામ એને કે મને આ વાત તો થી ચાલુ થયો છે ને અહી થી તમારે બંધ કરવા ન થાય તો હું કાયદેસર કાર્યવાહી કરે એ અવાજ એમાં પીવડાય એનો વાંક નથી એ અવાજ એની કીધે ચાલુ બંધ થાય નહી એવી રીતે માથે ધોઈ માં તારા મગજ માં વાંધો છે એટલે તું હું કહું છું દવા લઈ લે દવા મનસુખભાઈ ચાર પાંચ મહિનાથી આ કઈ આજ કાલ ની નથી અમુક અમુક બિચારા ગાંડા થઇ ગયા ને રોડ માં રખડે છે એને દવા કામ નો કરતી આમ આમ થોડાક દી કર્યા કરે હાવ ખાઈ જાય

ની ની એકવાર નથી માંડું ના ના એકવાર કયો હું ન્યા હતો બે વરસ ત્રણ વરસ પાંચ માંડવા કરું છું પણ કલર ના માંડવા કરું કાઈ હું હું રહેતો નઈ બોલું આ દવા લઈ આ વિડિયો વાયરલ નો કરતા આપડો જો અવાજ બંધ કરવો હોય તો વાયરલ કરવો પડશે અવાજ બંધ કરવો હોય તો કઈ જા અવાજ તો તો વાયરલ કરો તો વાંધો ન અવાજ કર વાયરલ થયા ભગો તર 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 અવાજ બધો બંધ થઈ જાય હા હાથે વાંધો ન ભાઈ તને તું મને કાલ ફોન કરજે તારો અવાજ બધોય બંધ હાથે વાંધો ન કાલ ફોન કરે પાપુ તમ ભાઈ તારો ફોટો મોકલી લે લે હું તો અવાજ બંધ કરો ફોટો જો તોટો હા કેમ કા ફોટો નથી મારી પાસે આ WhatsApp પર ફોટો નથી નહી અ ફોન છે પણ એમાં ફોટો નથી મારો ફોટો પાડી નાખે ફોટો પાડી નાખો પાડે સારો કરી ઓલા મોકલતા નથી આવડતું એ તો તું ભાઈ ફોટા નું કઈ કાર્ય તમારી ગમે એ મૂકી દેજો ને ફોટો ના ના અવાજ બંધ કરવો હોય ફોટો નાખો છો તો તો મારી પાસે છે અને ગમે એટલું તો કેમેરામાં પડી ને ફિલ્ટર માં ફોટો હારો ને પડતાવડતું તને મને મોકલતા વાતું ન આવતું ઈ કોઈ બણેલો કોક છોકરો બાજુ માં હોય ને કે આ અવાજ એટલે આવે છે તું મણેલ નથી ને હા હા એટલે અવાજ જ હોય એટલે હમણાં તારે અવાજ બંધ કરવો હોય તો બધું તારે ફોટા ફોટો મોકલ પડે આ તો માતાજી ને પારા બધું મૂકવું પડે કાકા હા હા તેમ કે હું હડકા મેલડી નો ભૂવો છું

મગજ કામ કરતો મારો બંધ કરી દીધો હું કામે ગયો ને કઈ યાદ જ ન રે મગજ કામ કરતો બૈન કરી દીધો પાછો મારો ફોટો લઈને પાછો મેં કીધું અવાજ મારાથી કુલ દેવી થી બંધ નો થાય તો આ ફોટા બોટા નાખી દે માનવાનું બધું નાખી દીધું ને તો મારો મગજ સાવ કામ કરતો બંધ થઇ ગયો કામે ગયો ને કઈ યાદ જ ન રે ઓલો ભાઈ કે કેમ આમ થાય ને તો એમ તો થાય

હા પણ ક્યાય જો માતાજી ના મંદિર ગયો છે તો અવાજ ચાલુ થઈ જાય હા તો નો જ હાલો એનું કારણ છે તારા મગજ ની અંદર તું કોઈ doctor ની સલાહ લઇ અને દવા ચાલુ રાખજે અવાજ બંધ થઇ જાય મૂળ અવાજ છે ને હા એ ભ્રમ કરી ગયો છે એટલે એ અવાજ ચાલુ રહી તમને ભ્રમ લાગે છે પણ તમે જેમ વાત કરો છો ને મારી હારે એમ ઈ વસ્તુ વાત કરે છે મારી હારે બાય હોય તો તારા લગન થઈ જાય બાય બાય મારી મરી ગઈ છે ને એના અવાજ આવે ને એક જણા મેં પૂછ્યું કે આ વસ્તુ કોણ છે તો કે અઢી ની રમત પડી છે અઢી ની રમત છે ખીમડીયા ની અઢી ની તો અઢિયાખરી બોડીઓ ખીમડીયો ની છે પછી મને એને કીધું પછી માંડવા બધા હાલે છે એટલે થી નવરા ન હોય તોય અવાજ આવે છે હા તો અવાજ આવે છોટણ આપડે મારે આપડી નેચ માં બધે અટણ માંડવા હોય અટણ બધા રાખડી બંધ પઠિયાર ભુવા બધે અટણ મા એક ની અંદર ચાલી ચાલી માંડવા આખા ગુજરાત માં બસો બસો માંડવા હોય છે અને એ વસ્તુ ને હું ગાઈડ દઉં કે તારી માને આમ તો મને માથું દુખાડે રીતસર નું મનસુ કઈ ખોટું નહીં બોલું મારા બાપ ના સોગન મારું બાપ એક જીવેર હું એમ કઉ ને એને ગાઈડ દઉં ને એટલે મને માથું દુખાડવા માંડે કા પગ દુખાડવા માંડે એવું રીતસર કરે આ વસ્તુ ઓરિજિનલ છે તમે માનો કે નો માનો

હા એટલે એ મુદ્દો એટલો જ છે પણ તને ઈ દેવ તરીકે ભાસ દેતા હોય બાકી બીજું કઈ છે નહી હા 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 મૂળ કમાન્ડ છટકી ગયો પણ આ અવાજ આવે એ કમાન તો અત્યારે રેડી થઈ ગઈ દવા થી દવા ફીર ગયું છું ને તે પછી કમાન રેડી છે પણ આ અવાજ એક મારો લોહી પીવે ભાઈ ના હું તને કઉ છું ને કમાન રેડી થઈ જા ને એટલે અવાજ બંધ થઈ જાય અવાજ જ્યાં લગન ચાલુ રહી ને ત્યાં લગન માની લ્યો કે આજે જે છે સટકેલી છે થોડી

અવાજ માથે તો આપડે તમારો અવાજ માટે મને નો ખબર પડી જાય કે તમે ભાઈ છો એમ નઈ પણ બાઈ છે એક છોકરી છે કે ઈ તો બાઈ નો અવાજ હીરકે આયો બાઈ છે બાઈ છે મારી માં મરી ગઈ તી ને એનો જ અવાજ રીતસર છે તો તો તારી માં નો જ હશે હા તો માં નો તો અવાજ બધાય નો આવે મને મારી માં નો અવાજ રોજ આવે એમ નઈ મને તો આ રીતસર નો કે હું તને હેરાન કરે અને સતત મને હેરાન કરે અવાજ કરીને મને કામ માં disturb કરે છે બરોબર કઈ વાંધો નહી હું વિજ્ઞાન ને technology ને માનવા વાળો માણસ હતો એના બદલે મને અચાનક એમ થાય છે કે આ મારે શું થઇ ગયું આ મારે કઈ વાંધો નથી ભાઈ તે અત્યારે કયા ડોક્ટર ની દવા આલે છે દવા આલે છે આપડે જુનાગઢ ઓલા હું નામ એક મિનિટ આ file માં જરીક જોઈ લઉં હા જો ઈ એટલો વાંધો છે ઈ અટલ તારે જોવું પડ્યું ને હે તારે અટલ જે વાંચ્યા વગર તને યાદ નથી રયું ને

હું દસ બનેલો છો પણ મેં કોઈ દઉં ફોટા કોઈને મોકલ્યા નથી એવું હું કઈ યુઝ કરતો નથી ઓ ગાલ વાંધો આ ઓડિયો વાયરલ કરવામાં તારે મંજૂરી છે ને તારો અવાજ બંધ થઈ જાય તો બંધ થઈ જાય તો તો મંજૂરી છે હા પણ બંધ વાયરલ કરી લે અવાજ બંધ થઈ જાય હા તો આપડી મંજૂરી છે ઓ એ મંજુભાઈ બોલો ફોટો મોકલી દીધો હા કોણ બોલો એ હું સંજય બોલું હમણાં આપડે ફોન ઓલો નતો કહી દો અવાજ આવે છે એ હા ઓલી બાઈનો તમને અવાજ આવે છે